ઉત્પત્તિ પ્રકરણ. ચિત્તરૂપી રોગની ચિકિત્સાના ઉપાય તથા મનોનિગ્રહથી લાભ. શ્રી વશિષ્ઠજી કહે, શ્રીરામ, આ ચિત્ત એક મહાન રોગ છે. એના ઈલાજ માટે એક બહુ મોટી દવા, જે અભીષ્ટ સાધક એટલે કે ઈચ્છિત પરિણામ આપનારી, ચોક્કસ લાભ કરનારી, પરમ સ્વાદિષ્ટ અને પોતાને જ આધીન છે, તે જણાવું, તમે સાંભળો. રાગ આસક્તિના કારણભૂત બાહ્ય વિષયોનો પરિત્યાગ કરી પરમાત્માના ચિંતનરૂપી પોતાના પુરુષાર્થરૂપી પ્રયત્નથી ચિત્તરૂપી વેતાળ પર શીઘ્ર વિજય પ્રાપ્ત કરી શકાય. જે અભીષ્ટ વસ્તુનો ત્યાગ કરી ચિત્તના રાગ રોગથી મુક્ત થઈ સ્વચ્છ રહે, તેણે પોતાના મનને એ પ્રમાણે જીતી લીધું જે મજબૂત દાંતવાળો હાથી નબળા દાંતવાળા હાથીને જીતે. આત્મા યા પરમાત્માનું નિરંતર ચિંતન, સ્વસંવેદન રૂપી પ્રયત્નથી ચિત્તરૂપી બાળકનું પાલન કરવામાં આવે, અર્થાત ઉપર મુજબના પ્રયત્નથી તેના રાગ અને ચંચળતા વગેરે રોગોનો ઈલાજ કરી તેને સ્વચ્છ બનાવવામાં આવે, તેને મિથ્યા અથવા અનાત્મ વસ્તુથી હટાવી સત્ય આત્મતત્વમાં લગાવવામાં આવે, તેને જ્ઞાન સંપન્ન કરવામાં આવે. જેમ બાળકને પ્રેમ અને ભય દેખાડી સરળતાથી આમ તેમ ઈચ્છો ત્યાં લગાવી શકાય, તે જ પ્રમાણે સુંદર ભાવોથી મનને અનાયાસે અંતરાત્મામાં જોડી શકાય. આવું કરવામાં મુશ્કેલી શું છે? ભવિષ્યમાં અભ્યુદય રૂપી ફળ આપનારા સત્કર્મોમાં લગાવેલા મનને પોતાના પુરુષાર્થથી ચેતન પરમાત્મા સાથે જોડો, જે હંમેશા આપણા આધીન પરમ હિતકારક છે. તે અભીષ્ટ વસ્તુનો ત્યાગરૂપી વૈરાગ જેના માટે મુશ્કેલ બન્યો તે મનુષ્ય નથી પણ વિષયોનો કીડો, તેને ધિકાર છે. જેમ કોઈ પહેલવાન કોઈ બાળકને અનાયાસે પછાડે, તે જ પ્રમાણે પોતાની બુદ્ધિથી ઉત્કૃષ્ટ વિવિધ વિષયોમાં પરમ રમણી પરબ્રહ્મ પરમાત્માની ભાવના કરી મનને પ્રયત્ન વિના જીતી શકાય. પુરુષા દ્વારા ચિત્તને તુરંત જીતી શકાય. જે ચિત્તને જીતી તેના પ્રભાવથી યુક્ત થઈ ગયો તે કશો જ પ્રયાસ કર્યા વિના પરબ્રહ્મ પરમાત્માને પ્રાપ્ત કરે. પોતાના ચિત્ત પર આક્રમણ કરી તેને વશમાં કરી લેવું એ એકમાત્ર સહજ સાધ્ય સ્વને આધીન કાર્ય છે. તેને પણ લોકો કરી શકતા નથી. તે પુરુષ નથી, શિયાળ, તેમને ધિકાર. એકમાત્ર પોતાના પુરુષાર્થથી સિદ્ધ થનારું જે અભિષ્ટ વસ્તુના ત્યાગરૂપી મનોનિગ્રહ કર્મ છે, તેના વિના શુભ ગતિ મળતી નથી.
અભીષ્ટ બાહ્ય વિષયોનું સ્મરણ ન કરવું, મનોવાંછિત મોક્ષ સુખની પ્રાપ્તિ કરાવી જેનું મુખ્ય સ્વરૂપ છે તે મુખ્ય સાધન મનના નિગ્રહ વિના ગુરુનો ઉપદેશ, શાસ્ત્રોના અર્થનું ચિંતન, મંત્ર વગેરે તમામ સાધનાઓ તણખલાની જેમ વ્યર્થ છે. સંકલ્પોના પરિત્યાગરૂપી શસ્ત્રથી જ્યારે ચિત્તરૂપી વૃક્ષનો મૂળ સહિત નાશ થાય ત્યારે સાધક સર્વ સ્વરૂપ સર્વવ્યાપી શાંત બ્રહ્મરૂપ થઈ જાય. એ રામ, જેમ દિશા ભ્રમ થઈ જતા પૂર્વમાં પશ્ચિમની પ્રતીતિ થાય તે અનુભવથી વિપરીત બુદ્ધિ તે સમયે બિલકુલ સ્થિર થઈ જાય, પરંતુ વિવેકરૂપી પુરુષ પ્રયત્નથી તે ભ્રાંત બુદ્ધિનું તુરંત નિવારણ કરી શકાય. તે જ પ્રમાણે મનને પણ વૈરાગ્યરૂપી પુરુષ પ્રયત્નથી તુરંત જીતી શકાય. ઉદેક અને ઉચાટ રહી થઈ જાય એ જ જીવનો મન ઉપર વિજય, જેનાથી ત્રણેય લોક પર વિજય પ્રાપ્ત કરવો એ તણખલા જેવું સરળ બની જાય. જે નરાધમ પોતાના મનનો નિગ્રહ કરવામાં સમર્થ નથી તેઓ વ્યવહાર દશામાં વ્યવહારનો નિર્વાહ કઈ રીતે કરી શકશે? હું પુરુષ છું, ઉત્પન્ન થયો છું, હું જીવ છું વગેરે ચંચલ ચિત્તની વૃત્તિઓ આપમેળે પ્રગટ થઈ. અહીં ન તો કોઈનું મૃત્યુ થાય, ન કોઈ જન્મે. મન પોતે જ પોતાના મૃત્યુનો અને પરલોકનો સંકલ્પ માત્રથી અનુભવ કરે. જે નિત્ય સત્સર્વનો હિતકારી, માયામયી મલિનતાથી રહિત સર્વવ્યાપી પરમાત્મા છે, તેમનામાં ચિત્તનો લય થયા વિના મુક્તિનો બીજો કોઈ ઉપાય નથી. આ વાતનો તત્વદર્શી વિદ્વાનોએ વારંવાર વિચાર કર્યો. બધા જ આ જ નિશ્ચય પર પહોંચ્યા કે ચિત્તની શાંતિ સિવાય મુક્તિનો બીજો કોઈ ઉપાય નથી. ઋત સત્ય વ્યાપક નિર્મળ જ્ઞાનનો હૃદયમાં પ્રાદુર્ભાવ થઈ જતા મનનો લય થવા માત્રથી પરમ શાંતિ પ્રાપ્ત થાય. જો આકર્ષક રમણી વિષયોને તમારા જેવા વિદ્વાને અસુંદર વસ્તુઓની શ્રેણીમાં માની લીધા તો મારો વિશ્વાસ છે કે તમે ચિત્તના તમામ અંગો કાપી નાખ્યા. આ સામે દેખાઈ રહેલું જે શરીર છે તે હું છું. આ જે મકાન, ખેતર વગેરે સંપત્તિ છે બધી મારી છે. આ હું અને મારું મન છે. જો આ હું અને મારાની ભાવના છોડી દેવામાં આવે તો મન એ રીતે કપાઈ જાય જેમ દાતરડાથી ઘાસ, જેમ શરદ ઋતુમાં આકાશમાંના વાદળોને વાયુ દ્વારા નષ્ટ કરી દેવાય, તે જ પ્રમાણે હું અને મારાપણાની કલ્પના કે ભાવના ન કરવાથી મનને નષ્ટ કરી શકાય. તેથી કોઈ જ્ઞાની પુરુષ જેમ પોતાના બાળકને ઉત્તમ કર્મમાં પ્રયોજે તેમ વિદ્વાન પુરુષે પોતાના મનને કલ્યાણ માર્ગે પ્રયોજવું.
જેનો નાશ થવો મુશ્કેલ છે, જે નવું કે બાળક નથી, જે નવું કે બાળક નથી પણ હોશિયાર અને ગર્વથી ભરેલ છે, તેવા મંદરૂપી સિંહને કે જે સંસારનો વિસ્તાર કરનારું છે, તેને જે લોકો મારી નાખે તેવા નિર્વાણ પદનો ઉપદેશ આપનારા મહાત્માઓ આ સંસારમાં ધન્ય છે, ધન્ય છે. ભલેને પ્રલયકાળનો પ્રચંડ વાયુ પ્રવાહિત થાય, ચારેય સમુદ્ર મળી એકાર્ણવ થઈ જાય, બારે સૂર્ય એક સાથે તપવા લાગે, પરંતુ જેનું મન શાંત થઈ ગયું તે પુરુષનું કદી કોઈ બગાડી શકતું નથી. ઓમ દ્રામ દ્રીમ દ્રોમ શશુક્રાય નમઃ, શશુક્રાય નમઃ, શશુક્રાય નમઃ.